રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે અમારા એક નવા બ્લોગમાં. જો અત્યારે ટાઈમ થયો છે 8:30 જેવું. વરસાદનું કંઈ કામ તો થાય એવું છે નહીં. સવારમાં આટા ફેરા કરે. હાલી બાજુ જામફેરીમાં પોપટ આવી જાય, જેમ પાકે એમ ખાઈ જાય. હાલી બાજુ જો ખાધેલું તમને બતાવું, અત્યારે જ વીડિયો. જો ટોસા મારી ગયો. જેવા ખટુમરા થાય ને ત્યાં તરત ખાઈ જાય. હાલ બાજુ જો જાહેર આવી થઈ ગઈ છે. વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું આજ 3 દિવસાનો. કાલે તો ફૂલ આવી ગયો હતો વરસાદ રાતનો. કાલની પાછી આગળ છે ફૂલ. હાલ બના રહીજો બ્લોકમાં. જો અત્યારે ટાઈમ થયો છે 2:30 જેવું અને અમારી ઓલી બે ભાણીઓ હતી, આજ વહી ગઈ અત્યારે. તે અમારા બંસી બેન થઈ ગયા એકલા ને એકલા એકલા આ બાજુ રંબે રેતીમાં. જો હવે એકલા એકલા રંબે. ઓલી બે હતી ને તો એ મજા આવતી હતી નહીં? હવે ના મજા આવતી એકલે એકલે. જ્યાં રેતી મેકલે બેઠ બેઠ રંબે છે.
મારો કુબો.
કુબા ને એવું બનાવે. અત્યારનું કંઈક વાતાવરણ આવું છે. આજ વરસાદ તો હજી આવ્યો નથી, છાંટા કોક આવતા હતા, વળી પાછા રહી ગયા. આપણે જો આવી ગયા અત્યારે એરંડામાં આંટો મારવા. અત્યારે ટાઈમ થયો છે 6 જેવું. આજ કંઈક હાલ એવું થયું હતું, મેં કે હાલો ચક્કર મારી. હવે લુંગુ હવે થવા મની છે. જો એક એક લુંગુ થઈ જાય. આલી બાજુ કંઈક આવા એડા છે, આલી બાજુ નાના છે. જો આવી એક એક લુંગ થઈ ગઈ, અમુકમાં થાતી આવે.
હાલો જય ઘર બાજુ. જો અત્યારે ટાઈમ થયો છે 8:30 જેવું અને પડામાં રોજડા આવી ગયા છે, તો જોતા આવી એક કે વહી ગયા આમ. દેખાતા નથી કે બાજુ ગયા હોય. હાલો આ બાજુ જઈને જોઈ આવી છે કે વહી ગયા. દેખાતા નથી, મેં તો કે બાજુ ગયા. દેખાતા નથી. હાલો હાલે જો ઘર બાજુ ભાગી ગયા લાગે. બત્તી કરીને તો મીના ભાગવા.